તુલસીને પાણી ચડાવ્યા રે લોલ. મારા કુંવરજીભાઈના સ્વર્ગેથી ઉતર્યા વિમાન, મારા રામના તેડા આવ્યા રે આવ્યા, સ્વર્ગેથી ઉતર્યા વિમાન, મારા રામના તેડા આવ્યા રે લોલ. આવ્યા રે આવ્યા, આવ્યા રે આવ્યા, સ્વર્ગેથી ઉતર્યા વિમાન, મારા રામના તેડા આવ્યા રે લોલ, હરિના તેડા આવ્યા રે લોલ. આ બેન તો અંતરથી કરે પિતાની યાદ, અમને આવા પિતાજી ક્યાંથી મળશે રે લોલ? અમને આવા પિતાજી ક્યાંથી મળશે રે લોલ? પણ આ તો મીઠી મધુરી તમારી બોલીઓ, અરે રે મને કેમ કરી ભૂલાય? પણ ફૂલડો ફૂલડો ખીલી કરમાઈ ગયો, અરે રે બસ રહી ગઈ એની સુવાસ. એ દીકરી મેં તો, એ દીકરી મેં તો લીધી છે સ્વર્ગ કેરી વાત, સ્વર્ગેથી પાછા નહીં આવે રે લોલ, વિમાન પાછા નહીં વળે રે લોલ. દાદાજી ક્યારે આવશે રે લોલ? દાદાજી ક્યારે આવશે રે લોલ? ગણેશભાઈ તો, મારા મનહરભાઈ તો, મારા ગણેશભાઈ તો, મારા રામભાઈ તો, મારા કુણાલભાઈ તો, જુએ માતા કેરી વાટ.
દીકરા મારા, એ દીકરા મારા, હવે ના આવો તમારી પાસ, રજા નથી મારા રામ.
જમવાનું ચાલુ છે, માટે જમીને જાય.
સંદેશો પરદેશી પંખીનો આટલો સંદેશો. આરે અમર ફળ મારા સાધુડાને દેજો, આરે અમર રે જાતે રે જાતે ભવ પાર કરી ગળશે દરબાર એ પાલકી લઈને સદા.
સાતસો નામની પાડતા હળી મળીને રજા એ રે ભાઈ. નામની પાત્રે.
હમ
પાત્રને.
બધા ખુશ રાખજો બધાને એમ કહેજો, આશીર્વાદ આપજો જરા જરા. સૌને જોહાર મિત્રો. તો આ તમારા નીતા તાળિયા કુળ પરિવારના કુંવરજી બાપા. ખરેખર અમારા કુટુંબ નીતા તાળિયા કુળ પરિવાર જ નથી, બાકી આખા કુટુંબ અને ગામજનો અને પૂરા પરિવારના સભ્યોની અનેક એની યાદગીરીઓ છે. પણ એક ચેનલના માધ્યમથી અન્ય સાથી મિત્રો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. હજુ પણ ઘણી એને બધી એવી બધી પ્રવૃત્તિઓ છે જે કદાચ હું કેમ તો કદાચ કલાક પણ નીકળી જાય, પણ આપણે તે એક જ વસ્તુ કહીએ કે જ્યાં બી રહે ત્યાં પ્રભુ એના આત્માને શાંતિ આપે. જોહાર, જય આદિવાસી.